જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા નવા વ્લોગમાં. તો સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો ને અટામણ જો ધીરે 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 મેં વરહે હે, ના નેવા ચાલુ થાય કે ના કંઈ આમાં માર્ગમાં પાણી દેખાય, એવો ધીરો ધીરો જે આમાં તમને નહીં દેખાતો. આદરમાં નામ હે મિત્રો, અટાણમાં ધીમો ધીમો ચાલુ છે વરસાદ, એવું બધું હાલે છે મિત્રો. વધારે આવી જાય ને તો ભારે કામ થાય ને, ધીમો એક રેડું નાખી ગયો તો જો આવું આવું રોગું થઈ ગયું. મિત્રો આ ટ્રેક્ટર એવા હાટું આપણે અહીં પડ્યું છે. આપણે ઓલી મોટર કાલ કાઢી હતી ને એ બરી ગઈ છે, એટલે કંઈ પબાઈ તાત્કાલિકતા હમી થાય નહીં, એટલે એ મોટર છે ને દઈ આવ્યા અહીં અને થાય એમ હતી નહીં. પછી આ રામસી કાકાના ટ્રેક્ટરમાં બે બેરલ હતા ને તે એક પીવા હાટું અને એક વાપરવા હાટું ભરી અને અહીં રાખી દીધું, એટલે કંઈ કાંઈ ના રહીએ એટલે અહીંયા રાખી દીધું હે. અટામણ મારા મમ્મી જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા હે અને ધૂપ દીવા કરવાનું કામકાજ ચાલુ લે.
હલો, જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. કેમ છો? મજામાં ને મજામાં જ રાખે મારા ભગવાન તમને ને અમને. અમે એકદમ આનંદમાં છે. ઘરનું કામ થોડા જાજુ હાલે છે, થોડા જાજુ આપણે કામ કરીને હવે નાહી ધોઈને આપણે ધૂપ દીવા કરી લેવું, પછી હિરાવ્યું. હવે તો મેં વર્ષે આવે એવું છે એટલે ઘરનું જ કામ કર્યું. બીજું વાડીમાં તો હવે છે નહીં, બધું નેદાઈ ગયું, એટલે બહુ ખણ હતું નહીં એટલે બધું નેદાઈ ગયું.
હા, વાડીમાં જ કંઈ કામ છે ને. હા
ને હવે મેઘરાજા જો આવી જાય ને તો બધાને દયા થઈ જાય, નિરાશ થઈ જાય.
હો, બધાને દયા થઈ જાય. અને મિત્રો વાઢિયામાં ખડ બહુ છે ને એના માટે દવા લઈ આવ્યા હે. કાલે આપણે ગયા હતા દવા બધી લઈ આવ્યા, બતાવું તમને કઈ દવા છે.
જ્યારે મિત્રો આ ખોખું છે ને, આ સ્પેશિયલ વાઢિયું ખડ કે મકાઈ કે હોય ને એમાં ખડ હોય ને તો સાટી દેવાનું આ ખોખું. આમાં પાવડર આવે, પાંચ પંપનું છે આ. અહીં મારે દહ આયરું છે એટલે પાંચ પંપનું લીધું છે. એટલે આ તમે સાટી દેહો ને એટલે ગમે એવું ખડ હશે ને સાફ થઈ જાય હાવ, બરોબર. અને વાઢિયામાં મકાઈમાં કંઈ નહીં થાય, બેઠકની નરવાઈ આવીએ. એટલે એ પાંચ હાથ આયરું રહી ગયું છે ને એમાં આ સાટી દેવું છે, એટલે એ કંઈ પીડા છે નહીં. યા તમારે જોવું હોય જોઈ લેજો, કોઈને લેવું હોય તો પછી લેવા થાય, બરોબર. એટલે આ કોઈને વાઢિયું ખડ હોય, મકાઈ હોય, એમાં ખડ બહુ થઈ ગયું હોય, નેદે એમ ના હોય ને તો આ દવા છાંટી દેવાની. આ આવે ચાર પાંચ પંપનું આવે, દસ પંપનું આવે, પંદર પંપનું આવે, જેટલા તમારે પંપ જોતા હોય એટલે છાંટી દેવાના. અને આ આપણે જીરાની દવા લઈ આવ્યા હે, જીરાની કહો માંડવીની. જે આ આપણે ફૂલફાલની છે, આ આ છે ઈ. અને આ છે ફૂગનાશક, બરોબર. અને આ છે ઈરની. એટલે આ ત્રણ જાત આપણે લઈ આવ્યા હે. હજી સાચું તો કે દી હવે આજ છાંટવી હતી, પણ આજ વરસાદ જેવું છે એટલે આજ નહીં છટાય. અને ભલે ને વરસાદ આવે તો આપણે આગળ છાંટવી નથી, ખોટું ક્યાં, બરોબર. તો વરસાદ વયો જાય તીકણ છાંટ્યું. પછી દવા અહીં લીધેલ હોય ને તો ગમે ત્યાં છાંટવી હોય ત્યાં છાંટવા થાય, બરોબર. હું બતાવું તમને જો વાઢી આમ કેવું ખડ છે નહીં. અને માંડવીનો કંઈક આવો નજારો છે અટાણે, બરોબર. જારી મિત્રો આ બધું ખડ છે ને જ્યાં જ્યાં રહી ગયું, ઓલી આયરું ને દઈ ગયું છે અને આ શિયાર પાટલા રહી ગયા છે. તો જો આવું બધું ખડ હોય ને વાઢિયામ ગાંઠકની નરવાઈ આવીએ અને આ ખડ બધું બરી ગયા છે, બરોબર. એટલે હે ને એ લઈ આવ્યો હું. એટલે હવે ભરાપ આવે ને તો એ પહેલાં આમાં મારી દેવી, પછી આમાં મારી દેવી, એટલે બધા આપણે ખડ સાફ થઈ જાય, કંઈ જોવા પણ ના રહીએ. એટલે અટામણ જો એમ તો નામી કંઈક વારી વધારે આવે વરસાદ, જો અટાણ વધારે ચાલુ થયો, જો તમને આમાં કેમેરામાં નહીં દેખાતું હોય, પણ અટાણ નામી ચાલુ થયું. હવે જો નેવાય ચાલુ થઈ ગયા કોક કોક, જો બરોબર. કંઈક વધારે આવે ને કંઈક ઓછો અને એમ ધીમી ધારે ચાલુ છે વરસાદ. હાલો તો તમે આગળ વ્લોગમાં બન્યા રહ્યો મિત્રો. વ્લોગમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને અહીંયા લગભગ હીરાવાનું કામકાજ ચાલુ છે, અહીંયા આપણે હું હીરાવે હું હકીકત છે એ જોઈ. અને અહીં શ્યામની સાયકલ પડી છે. હું હાલે હે?
હીરામણ હીરામણ
હા હીરામણ અટામણ
પટાણ બધી તમને કોઈ ચા પી લે ભૂખ ના લાગે,
હું ચા ના પીઉં, મને ભૂખ લાગે તો મેં ખાવા બેસી ગઈ, કોઈ વાઈટે નથી જોઈ.
મેં ખાવા બેસી ગઈ. શું ખાવામાં હાલે?
બટેકાનું શાક ને રોટલી.
અટ્ટા મને હિયાક ને ના હોય ખાવાનું, ઘી ને ગર ને સાદું ને એવું હોય ખાવાનું.
હોય. ચા દૂધ ઝીંકા છોકરા હોય ને ખાય, તમે હો ઝીંકા.
મિત્રો હું તો હજી સાદું જ ખાઉં હો.
એક છોકરાના પપ્પા બની ગયા તો ચા દૂધ જ ખાય.
હે, હજી હું તો ચા દૂધ ખાઉં. ચા દૂધ એવું વાલું ને કે મને પહેલેથી જ.
અને મને તો દૂધ ને ચા ભાવે નહીં, દૂધ તો જોકે ભાવે જ નહીં, મને ચા દૂધની વાત તો ક્યાં ભાઈ.
હા, હેલો ગાઈસ, જે આપણે હે ને ભાઈ સંગને હુરાવતા હતા, તમે પાછળ જોતા કયું ન હુઈ ગયો હે. ઉઠાડું બહુ ઉઠતો નથી. હાલે ઊભો થા. એ પાછો મિત્રો બપોરી ના હોય ભાઈ, બપોરી ચાલુ રાખે. ઊભો થા, હાલો હાલો ઉઠી જા, ઉઠી જા. લે ઓય ઓય ઊભો થા, હાલ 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 હાલ. લે પણ એમનું પડી હેઠો. હજી હજી નીંદર આવે જતાય ને, હજી નીંદર આવે, હજી હજી આટલી વાર હું તો તોય હજી હું તાર. હે બપોરી કોણ હું હે પછી? બપોરી બપોરી કોણ હું હે? હે જતા એને મજા આવે ઇન્દોરા ઉપર નહીં? મજા આવે હે? હજી હુઈ જાઉં, હુઈ જાઉં છે હજી હુઈ જાઉં હે? ના હાલો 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 ના હાલો મિત્રો હવે ઉઠી ગયો છે. હેલો ગાઈસ, જો હું ધવલભાઈ મોટર લઈ આવ્યા અહીં અને ફિટિંગ થાય છે અટાણે, ઉતારવાની છે ખાલી જરાક છે. હવે આ બોલ નટ બોલ તૈયાર કરવાનું. આ ભાઈ સંગને અહીં બેહાડ્યા છે, જો સાનું મનું બેઠા બેઠા જોઈ. હું જો હે માખી ઉડાડ, માખી ઉડાડ. એને અહીં બેહાડી દીધો છે, આ બધું જોઈ છે. હા એટલે બપોર હે પણ હું નથી એને, જો બેસાડી દીધો પછી ગાડીમાં, ગાડીમાં બેહાડી દીધો સેકરા. એ ઓય કેવું જોઈ બધું જો. ઓય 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 હમ ક્યાં બેઠો? હે ક્યાં બેઠો? હાલો મિત્રો, પાણી ક્યાંય ટાંકામાં હે નહીં, આ થઈ ગયું છે ફિટિંગ, ઉતારી દઈ.
જીરીક છે, હાલે ટ્રાય કરી લે એમાં.
ઉતારવામાં મિત્રો આમાં કંઈ હોય નહીં, ઘાયો ઘા થાય છે, એ કંઈ નથી. હાલો તો તમે આગળ બ્લોગમાં મિત્રો બન્યા રહેજો, અમે ગાયો ઘા ઉતારી દઈએ.
હાલો ગાઈસ, જો આપણે મોટર કાયદેસર ઉતરી ગઈ છે, પાણી આવી ગયું છે, ટાંકા બાકા ભરાઈ ગયા છે, હવે કઈ કાંઈ છે નહીં. એટલે આપણે જઈએ ટ્રેક્ટર લઈને. જો મહિન્દ્રા ભૂમિપુત્ર, જો વાહે આપણે આ બે બેરલ હતા ને, એક આપણે પીવામાં રાખ્યું હતું ને એક પાણી વાપરવામાં રાખ્યું હતું. હવે મોટર આવી ગઈ એટલે કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ, બધા ટાંકા ભરાઈ ગયા અને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. એટલે હવે મેં કીધું મૂકી આવું, આપણું કામ જોડવાઈ ગયું, હવે વાંધો નથી. એટલે એવું બધું છે. અને જૂનવાણી મિત્રો ટ્રેક્ટર છે, પણ ટ્રેક્ટર બહુ સારું છે, તાકાતમાં ને બધી રીતે બહુ મસ્ત ટ્રેક્ટર છે. પોતાની ખેતી માટે જ હાંકવાનું હોય એટલે કઈ પીડા જેવું છે નહીં. છે ને આપણા વાદીડા જેવું આ બાંધા જો એવું બધું. હાલો મિત્રો, તો તમે આગળ વ્લોગમાં બન્યા રહેજો. હવે આપણા ટ્રેક્ટર મૂકી આવીને પછી ધીરે ધીરે ટાઈમ કાઢી અને પછી વયા આવી.
કે હા કે હા નીંદર કરી લીધી
હે છોકરો ઉઠી ગયા? હે સાયકલ ઉપર બેઠો તો ને, સાયકલ ઉપર
કે હા કે બહુ મજા નથી આવતી સાયકલમાં.
ના મજા આવતી જ. આજ બપોરે આમ મોટર ઉતારતા હતા ને સાયકલ ઉપર એકલો બેઠો હતો.
એવું હતું?
હા કે હા, ના હુતી હતી મિત્રો.
અને હું હોતી હતી પણ મને હોવા નતું દેતો.
કા
ચમ બે વાગે મેં કીધું તમારે હું ન લઈ જાવ, ઘડીક વાર હું જાઉં.
હે એકલાને બાયણે કાઢી મૂકે.
હા
હે
કે કઈ એકલા જ નતા બાયણ કઢાતા.
પછી આમ સાયકલમાં હું બેઠો હતો ને બધા મોટર ઉતારતા હતા. કા હે એવું હતું? આહો ઓહો ઓહો.
હવે આઠ સાડા આઠ વાગ્યા સુધી તારે અનલિમિટેડ ટ્રાયમાં રાખી.
હો મિત્રો, હવે હે ને આઠ સાડા આઠ નવ કઈ હું હે ને એનો કઈ નેઠો નથી હવે.
ગાડી ચાર્જિંગ થઈ ગઈ.
નહીં કેટલી વાર હું તો કેટલી વાર હું તો હે
હમ સાડા ત્રણ પોણા ચારે હતો તો
હે તો તો બહુ નીંદર કરી છે રાજ, બે કલાક કરી લીધી.
ઠંડુ વાતાવરણ છે ને, ગરમી બરમી થાય નહીં.
હે હે એટલે હું તો એટલે હે હજી ગાડી બહુ મૂડમાં નથી આવી નહીં.
હા
હા હા હજી ભૂખ લાગી ગઈ છે, ખાહે તીકણ મેળ આવી મિત્રો એને.
હજી નાસ્તા પાણી કરવાના બાકી છે.
બરાબર ને?
હા કે કે લાઈક કરો, શેર કરો.
બરાબર ને? હે કેતા કેતા વડો થાય પછી કઈ વડો થાય ને પછી કઈ કેતા.
તને આવડે દી તઈ શ્યામ કોઈ વારો નહીં આવવા દે.
હે તું લગ બનાવી તું હે
હા પછી બધા કોમેન્ટ કરશે કે શ્યામ તમારા ફેમિલીને લ્યો બધા બ્લોકમાં.
હે એમ કે હે હે ફોન નો તો એવાનો નામ હે શું થાય નહીં?
તમારે જેવો હરખુડો થાય ને તો ઉતારે, મારા જેવો થાય તો નહીં કઈ.
હે મારા જેવો એ હજી ઓબરા અહીંયા આવે, હજી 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 ઓબરા અહીંયા આવે, હજી હે હજી હજી આવે, હજી આવે ઓબરા અહીંયા. હે હાલો મિત્રો, એ હવે ઉઠી ગયો હોય ને મારે બાપુ એક કામ સીંધી ગયા હતા, ભીહું છોડવા ગયા ને પણ ભીહું સારવા, તો એક કામ સીંધી ગયા હતા મને, એ આપણે કરવું પડે ને આવીને ગયરું ખાવી ગયું હે. એટલે એ કામ એ છે કે અહીંયા છે ને જ્યાં ભેંસોની જગ્યાએ આ બધો કદડો છે ને એ ઉહેડવાનું કહી ગયા હે. એટલે હે ને આપણે એ કામકાજ કરવાનું છે, નકર આવીને એટલે ગાયરું જડી અહીં બાંધવાની થાય. એટલે આપણે જો આ ભરાય નહીં ને ચંપલ પહેરી લીધા હે અને આગળ મંડાઈ રહેવું હે. તમારે સિનેમા ઓલો ફાસો ફાસ જોવું હોય તો ચડાવી દઉં, હાલો બરોબર, તો તમે જોજો અને હું એ બધો કચરો ભેગો કરી નાખું એટલે મારે બે કામ થાય, બરોબર ને? તમને દેખાડાઈ જાય અને મારે કામ થઈ જાય. હાલો તો આગળ બે નો તમે. મિત્રો, તમને કોઈને ખબર ના હોય ને તો કહી દઉં, આ જો આ બનાવલ છે કાયદેસર, આ પોર બનાવ્યું છે. આ જો ચુમાહામાં મિત્રો બહુ કામ આવે. આ આવું કચકાણ થઈ ગયું હોય ને માલને ખીલે તો આમ હરિયા વારલ છે, તમે જોવા જે આમાં બધો ડૂચો આવી જાય, બરોબર. એટલે જે આમ આમ હે ને આ બહુ ભેગું થઈ જાય. જે આ મેં પાવડીથી પહેલે ટ્રાય કર્યું હતું ને એ ના થયું કે મેં પાવડી નથી બેસતી, પણ આ હરિયાથી ટ્રાય કર્યું ને આપણી પાસે આવા નવા બે છે. આપણે સ્પેશિયલ સુમાહા હાટું જ બનાવ્યા હતા. કોઈ આવી ઓગેઠ ને કોઈ ખડનો ડૂચો રહી ગયો હોય ને દબાઈ ગયો હોય ને સુમાહામાં ભીહું પગ નીચે, તો જો આ આ હે ને મેં આ પંજા કહેવાય આવા, આને પંજા કઈ બીજા શું કહેતા હોય ખબર નથી, પણ જો આવી રીતના હરિયાનું હોય બનાવેલ મિત્રો, આ બહુ કામ આવે. ટૂંકમાં આમ પરબારું ઉહેડાઈ જાય અને આકડિયાઓમાં આવી જાય એટલે ખીલો પરબારો ચોખ્ખો થઈ જાય. આ મેં પાવડીથી એક ખીલો ચોખ્ખો કર્યો ને હાવ થાકી ગયો હતો, પણ આનાથી હે ને કાયદેસર થઈ જાય. એટલે કોઈને ખબર ના હોય ને તો જો આ જોઈ લ્યો અને પછી બનાવવો હોય ને તો બની જાય, ગમે ત્યાં વેલ્ડિંગ વાળાની દુકાનની બની જાય. અને આ છ આની વારો છે મિત્રો, છ આની વારો, છ આની વારો ટૂંકમાં જેટલા આપણે હરિયાવાળું બનાવવું હોય ને એટલું કાયદેસર સીધે સીધા એક માપના કાપી અને છ છ જોઈન્ટ કરી અને પછી આવી રીતના વારી દેવાના જાય. અહીં ગોલાયું વારલ છે ને એવી રીતના. અને પછી અહીંયા આપણે એક સપોર્ટ મારી દેવાનો એટલે આમ ભેગા ના થઈ શકે. અને અહીંયા તો બધા ભેગા જ હોય, અહીંયા અપડવાનું આવું બનાવી લેવાનું એટલે હરિયા કંઈ ખૂચે નહીં, એટલે કામ બહુ દે મિત્રો. આપણે આ આ હાથ હરિયાવાળું છે એક, અને એક પાંચ હરિયાવાળું છે. એક પાખું બનાવ્યું હતું, એક ઘાટું બનાવ્યું હતું. જીમ આપણે હાંકવું હોય ને એ હરિયા હાલે.
એટલે આ કોઈને ખબર ના હોય અને હેરાન થતા હોય ચોમાસામાં તો આ બનાવી લેજો. જો વિડીયો જોઈને આપણો તો હે ને બહુ હેલું પડે મિત્રો ઉહેડવા ખીલા. હામટા માલ હોય ને એને વહેમું લાગે, બેક માલ હોય એને તો બહુ ના નડે, એને તો ગાયો ગાય મથલ જરાક વાર લાગે એ જ. પણ હામટા માલ હોય ને સાત આઠ ઢોર કે એવું હોય ને તો હે ને આ ખીલા ચોખા કરવામાં મિત્રો બહુ કામ આવે છે. એટલે એ તમે જરાક આ વિડીયો જોઈ અને તમને જો ગમે તો બનાવી લેજો. આ મેં કીધું માહિતી દઈ દઉં, આ આપણા પાસે છે ને, એટલે કોઈને આવી ખબર ના હોય ને તો જો આવી રીતના હરિયા બનાવી લેવાના. પછી તમારે કરવું હોય તો બહુ કામ આવી આવું ઉખેડવામાં. બરાબર, મેં કીધું બતાવી દઉં.
જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. કેમ છે બધા? મજામાં ને મજામાં જશો? અમે પણ મજામાં છે. આપણે ઘણા દિવસ પછી વ્લોગમાં આવશું. હમણાં આપણે કાંઈ વ્લોગ વ્લોગ ઉતારતા નહોતા. મારી તબિયત બહુ જ લૂઝ રહે છે એટલે કાંઈ મૂડ હોય નહીં, એ મજા ના આવે. બધા કહેતા તો હોય રીતુ તું વ્લોગ બનાવ, પણ મજા ના આવે, પછી મજા ના આવે ને એટલે એવું હે. અને જો ઠમક ઠમ ચાલુ છે, થોડો થોડો વરસાદ તમને દેખાય કે ના દેખાય ને એવા થોડા થોડા ચાલુ છે એવું હે. છ સાડા છ જેવું થતું હે. ને અમારે દેરાણી હોય એટલે આપણે બધાને દેરાણી હોય ને એની મજા, જેઠાણી શાંતિ હોય કે કાંઈ ના હોય. મારે જ દેરાણી છે, તમારે બધાને હોય કે ના હોય ખબર નહીં. દેરાણી જો રસોઈ બનાવે ને આપણે ખાલી આટા મારી માથે. શું કરો મેડમ?
મેડમ શાક વઘારે.
એમ
મેડમે શાક વઘારી લીધું.
એવું હે?
હા,
કેવાનું શાક બનાવ્યું?
રીંગણાનું
હમ
રીંગણાનું શાક બનાવ્યું છે. પછી હવે રોટલા ને રોટલી બાકી રહે. સગડી તપી ગઈ છે આપણે, હવે ખાલી રોટલા ને રોટલી કરવાની છે. લાઈટ ના જાય તો, નકર લાઈટ વહી જાહે ને તો મગજ વયો જાહે મારો ભેગો. લાઈટ જાહે ને મગજ જાહે મારો.
અમારે દેરાણી તો ગરમ હે એવું હે.
લાઈટ જાહે ને મગજ જાહે. મગજ કેમ જાહે ખબર? કેમ કે સગડી અસલ તપી ગઈ, જલ્દી જલ્દી રોટલા અસલ થઈ જાય ને જો લાઈટ વહી જાય પછી પાછી જ અહીંયા આવે પછી તપે ને તથા વાર લાગી જાય ને તથા આપણે અડધી રસોઈ બની જાય, રોટલા ને રોટલી થઈ જ જાય.
અને પાછું અધૂરો મૂકીને ઊભું થઈને ગેસ ઉપર કરવા આવું ને.
હા, અધૂરું મૂકીને ગેસ ઉપર કરવા આવવું પડે એટલે મજા આવે નહીં, એટલે મગજ વયો જાય.
હા,
એવું બધું હોય. બરોબર, આપણે વહેલી વહેલી રસોઈ ચાલુ કરી દઈએ, કેમ કે શ્યામ રમતો હોય ને તો આપણે વહેલી ચાલુ કરી જ દઈએ.
ક્યાં તમારો દીકરો છે?
અમારો દીકરો શ્યામ આજ ગયો ને અહીં દાદા હે ને મારા કાકાજી સસરા બાજુ રહે ને ત્યાં રમવા ગયો છે. હમણાં જો થોડીક વાર પેલા ઉઠ્યો, ઉઠીને ગયો એ બાજુ રમવા. અમે દેરાણી જેઠાણી બધી એમની વહી ગઈ ઘરે.
સાચી વાત છે, બધાય મૂકીને વયા.
બધા હાવ હાવ ના કામ ધંધે વયા ગયા, અમે અમારા ઘેર પર હાઈ બે.
અમે અમારા ઘરે તો આપણે થોડી બીજાને ઘરે જાય.
એટલે ઘરે એને જાય પણ હા, બેસવા જાય, નવરી થાય તેમ કે ના જાય એમ નહીં, પણ અટાણે ઘર હે બે એમ.
બેસવા જાય. હમ
અમારે.
સારું હાલો, તો એ રસોઈ બનાવ નાખશે, અહીં બેઠા હોય એવું હે. ને જો સાયકલમાં બેહાડ્યો તો ને મજા આવતી હતી, પછી ઓલા બરકતા હતા ને દાદા ત્યાં વયો ગયો હવે વિજયભાઈ લઈને એવું હે. હવે તો સાયકલમાં બેહે પણ આમ પગ બહુ નથી ખોડતો, એમ થોડોક આરામ કરે છે ને થોડીક બીકે લાગે એવું હે. પછી આવડી જાય પછી કંઈ વાંધો નહીં આવે. ને આપણે હમણાં થાવ ખાલું ખાલું લાગે, બધા માલ જો ચરવા હોય જાય ને બે મા દીકરી હોય ગાય ને બધી એવું હે. હાલો તો હવે આપણે આગળ મળશું પછી.